હે ભગવાન, ક્યાં કાચનો ટુકડો ને ક્યાં કિંમતી મન? કારણ સ્વર્ગનું અમૃત તો ભગવાન એવું છે, એકવાર જીવાત્મા પુણ્ય કર્મ કરીને સ્વર્ગની પ્રાપ્તિ તો કરી લે, પણ જ્યાં જીવાત્માનું પુણ્ય પરિણમે પછી પુનરપી જન્મ પુનરપી મરણ. અરે હે ભગવાન, કથાનું અમૃત તો સામાન્ય નથી. કે છે ને પ્રભુ, તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીડિતમ કલ્મષાપહમ
શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભુવિ ગૃણન્તિ તે ભૂરિદા જના.
જયતિ તે દિકમ જન્મના વ્રજમ સયત ઇન્દિરા શશ્વદત્ર.
દયિત દ્રશ્યતા દિક્ષુ તાવકા ત્વયિ ધૃતાસ્તવ ત્વમિ કિંવતે ધૃતાસ્તવ ત્વમિ કિંવતે ત્વયિ ધૃતાસ્તવ ત્વમિ કિંવતે.
ભગવાન ઇન્દ્રએ સુખદેવજીને વંદન કર્યા. એટલી જ વારમાં બ્રહ્માના મનમાં વિચાર આવ્યો કે લાવ, અને બ્રહ્માજીએ તાજવા લીધા અને મનમાં વિચાર કર્યો કે એક પલનામાં અનેક પુરાણ પધરાવું અને એક પલનામાં શ્રીમદ ભાગવત મહાપુરાણ પધરાવું. આ એ શ્રીમદ ભાગવત છે, કેવલ પુરાણ નથી. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે વૈવાસિક મન્વંતરે, યાને આ મહાપુરાણ છે જેમાં એક નહીં અનેક ગ્રંથોનો વૈષ્ણવો સમાવેશ કરવામાં આવ્યો છે. આજની મહાત્મ્યની જે દિવ્ય કથા છે એ ભગવાન વ્યાસે સામામાં આવ્યું ને, કયા ગ્રંથમાંથી લીધી છે? તો આજની કથાનું પણ દિવ્ય દર્શન કરાયું છે. ઇતિ શ્રીમદ ભાગવતે પદ્મ પુરાણે, હા, પદ્મ પુરાણમાંથી ભગવાનના દિવ્ય મહાત્મયની કથા છે. અને બ્રહ્માએ તાજવું લીધું. એક પલનામાં અનેક પુરાણ પધરાયા અને એક પલનામાં શ્રીમદ ભાગવત મહાપુરાણ પધરાયું છે.
અને શ્રીમદ ભાગવત મહાપુરાણ જ્યાં બિરાજમાન કર્યા અને એટલી જ વારમાં બ્રહ્માજીનું જે પલણું હતું આપોઆપ ઊંચું થયું. બ્રહ્માએ પોતાનો વિસ્મયને પરાજય કબૂલ કર્યો સાહેબ. આના બાજુ દેવર્ષિ નારદ વૈકુંઠમાં ગયા. ભગવાન નારાયણને વિનંતી કરી, કૃપાનાથ, મારી એક વિનંતી છે, મારે જગતના તીર્થક્ષેત્રના દર્શન કરવા જવું છે. અને ત્યાં દેવર્ષિ નારદ શ્રીમન નારાયણ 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 શ્રીમન
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
બદરી નારાયણ નારાયણ નારાયણ. પ્રેમ સે તાલી બજાઈએ.
બદ્રી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
લક્ષ્મી નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
રાધે રાની કી જય, મહારાની કી જય.
રાધે રાની કી જય, મહારાણી કી જય.
બોલો યમુને મહારાની કી જય જય જય. બોલો
બોલો યમુને મહારાણી કી જય જય જય.
બોલો યમુને મહારાની કી જય જય જય. બોલો.
બોલો યમુને મહારાણી કી જય જય જય.